નમસ્કાર બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પ્રકરણ નંબર પંદર, પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ એટલે કે ઘનફળ ના મહત્વના મુદ્દાની ચર્ચા કરી. એકમ સંબંધિત કેટલાક સૂત્રો રૂપી એકમોમાં રૂપાંતર એની પણ માહિતી મેળવી. સાથે સાથે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક અને બેનું આપણે સોલ્યુશન મેળવ્યું. આજે આપણે આ પ્રકરણની અંદર વધુ મહાવરો કરીશું અને સમજ આપણી દ્રઢ બનાવીશું. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, એક ચોરસ ખેતરની, અહીંયા ચોરસ શબ્દ આપી દીધેલો, લંબાઈ એસી મીટર છે, જ્યારે એક લંબચોરસ ખેતરની લંબાઈ સો મીટર છે. બંનેની લંબાઈ આપેલી છે. જો બંને ખેતરોની પરિમિતિ, બંનેની પરિમિતિ સરખી હોય, પરિમિતિ સરખી હોય તો લંબચોરસ ખેતરની પહોળાઈ કેટલી? લંબચોરસ ખેતરની પરિમિતિ શોધવી હોય તો એનું સૂત્ર છે બે ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ. જ્યારે ચોરસ ખેતરની પરિમિતિ શોધવી હોય તો અહીંયા બે ખેતરની પરિમિતિ શોધવાની છે, તો ચોરસ ખેતરની પરિમિતિ શોધવાની બહુ સરળ. કેમ? કેમ કે ચોરસ ખેતરની ચારે બાજુ કેવી હોય? સરખી હોય. તો એક બાજુની લંબાઈ આપેલી છે, એના આધારે પરિમિતિ સરળતાથી મળી જશે. તો પહેલા આપણે ચોરસ ખેતરની પરિમિતિ શોધીએ, એટલે કે ચાર વખત લંબાઈ. ચાર વખત લંબાઈનો મતલબ કે ચાર ગુણ્યા ખેતરની લંબાઈ કેટલી આપેલી છે? એસી મીટર. તો એસી મીટર, તો ચાર અઠ્ઠા બત્રીસ, ત્રણસો વીસ મીટર ચોરસ ખેતરની પરિમિતિ આપણને મળી ગઈ. ઓકે, હવે આ જે ખેતરની પરિમિતિ મળી ગઈ, એવું કે છે કે બંને ખેતરોની પરિમિતિ સરખી છે. તો હવે લંબચોરસ ખેતરની પરિમિતિ શોધી અને એની પહોળાઈ આપણે શોધીશું. લંબચોરસ ખેતરની પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, તો અહીં પરિમિતિ આપણને બંનેની સરખી છે, એટલે કે આની પરિમિતિ અહીં લખીશું ત્રણસો વીસ મીટર આપી દીધેલી છે એવું કહી શકાય. બે ગુણ્યા લંબાઈ આપણને આપેલી છે, લંબચોરસની લંબાઈ સો મીટર વત્તા પહોળાઈ આપી નથી, એટલે કે પહોળાઈના પહોળાઈ રાખીશું, કારણ કે પહોળાઈ આપણે શોધવાની છે. હવે આપણે શું કરીશું? આ ત્રણસો વીસ આ જે બે છે એ ગુણાકારમાં અહીં લાવી દઈશું, એટલે કે ભાગાકાર બની જશે ત્રણસો વીસ ભાગ્યા બે, અને આ બાજુ રહેશે સો વત્તા પહોળાઈ. ઓકે, તો ત્રણસો વીસ ભાગ્યા બે એટલે કે સોળ દુ બત્રીસ, એકસો સાહીઠ બરાબર સો વત્તા પહોળાઈ. બરાબર સમજો. હવે સો આપણે આ બાજુ લાવીશું, સો વત્તાકારની અંદર છે એટલે આ બાજુ લાવતા બરાબરની ડાબી બાજુ લાવીશું એટલે શું થશે? બાદ બાકી થઈ જશે. તો એકસો સાહીઠ ઓછા સો બરાબર પહોળાઈ. હવે નેક્સ્ટ જોઈએ, આમાંથી સો એકસો સાહીઠ માંથી સો જાય તો શું વધે? સાહીઠ મીટર બરાબર પહોળાઈ. આપણે જે જવાબ જોઈએ છે એ જવાબ અહીં મળી જાય છે. ઓકે, તો સાહીઠ મીટર પહોળાઈ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ચાર સમજીએ. એક ચોરસ આકાર, ચોરસ આકાર એટલે કે આપણે સૌથી પહેલા આપણને યાદ રહેવું જોઈએ કે આપણે કયા આકારનું શોધવાનું છે. કોઈ પણ કામ પરિમિતિ ક્ષેત્રફળ, તો ચોરસનું. ભૂખંડની બાજુની લંબાઈ પચાસ મીટર છે. આ ભૂખંડને ત્રણ વખત ત્રણ વખત તારની વાડ બાંધવા માટે પ્રતિ મીટર રૂપિયા પચીસ પ્રમાણે કેટલો ખર્ચ આવશે? વાડ બાંધવાની છે એનો મતલબ કે હદ નક્કી કરવાની છે. ત્રણ વખત હદ નક્કી કરીશું તો અહીં આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ અને વારાફરતી પણ એક પહેલા પરિમિતિ શોધી એને ત્રણ વાર કરી પછી એનો ખર્ચ શોધી શકીએ છીએ. હું તમને સ્ટેપ બાય સ્ટેપ લઈ જઈશ. સૌથી પહેલા ચોરસ ભૂખંડ એટલે કે ખેતરની, તો ચોરસની પરિમિતિ શોધવાની છે. ચોરસની પરિમિતિ તો ચાર વખત લંબાઈ, ઓકે, એ આપણે સૂત્ર જાણીએ છીએ. એની અંદર ચાર ગુણ્યા લંબાઈ પચાસ મીટર આપેલી છે, પચાસ મીટર એટલે કે ચાર પંચા વીસ, બસો મીટર આપણને એક વખતની લંબાઈ મળી ગઈ, એની હદ પરિમિતિ મળી ગઈ. આપણે કેટલી વાર ભૂખંડને તારની વાડ બાંધવાની છે? ત્રણ વાર, ત્રણ વખત. તો ત્રણ વખતની લંબાઈ કેટલી થશે? બરાબર બસો મીટર ગુણ્યા ત્રણ વખત એટલે કે બસો ગુણ્યા ત્રણ બરાબર છસો મીટર. ઓકે, હવે આપણે શોધવાનો છે ખર્ચ. મીટર દીઠ કેટલો? પ્રતિ મીટર દીઠ પચીસ રૂપિયા. તો થતો ખર્ચ બરાબર મીટર ગુણ્યા મીટર દીઠ ખર્ચ. તો આપણા મીટર કેટલા મળ્યા? છસો મીટર ગુણ્યા ખર્ચ કેટલો? તો પચીસ રૂપિયા. તો છસો ગુણ્યા પચીસ, પચીસ છંગ દોઢસો, એકસો પચાસ અને પાછળ બે મીંડા, પંદર હજાર રૂપિયા આપણને ખર્ચ મળી જાય છે. પંદર હજાર રૂપિયા ખર્ચ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર પાંચ સમજીએ. એક તારને ચાલીસ સેન્ટીમીટર લંબાઈ અને બાવીસ સેન્ટીમીટર પહોળાઈ હોય તેવા લંબચોરસ આકારમાં વાળેલો છે, એટલે કે લંબચોરસ આકાર બનાવેલો છે. તેને ખોલીને એને સીધો કરી દેવાનો છે. ખોલીને ફરીથી ચોરસ આકારમાં વાળીએ તો ચોરસની બાજુનું માપ, ચોરસની બાજુનું માપ કેટલું થશે? અહીં બેટા કોઈ પણ વસ્તુને શું શું શોધવાનું છે? તો સૌથી પહેલા લંબચોરસની પરિમિતિ શોધીશું, એટલે કે એની હદ તારની શોધીશું. ત્યારબાદ એ તારને ફરીવાર વાળીશું અને એની જે પરિમિતિ થાય એટલી જ ચોરસની પરિમિતિ થાય, તો એ પરિમિતિના આધારે ચોરસની લંબાઈ આપણે શોધીશું. ઓકે, શરૂઆત કરીએ. તો સૌથી પહેલા લંબચોરસની પરિમિતિ શોધીએ. લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આ સૂત્રની અંદર આપણે બે ગુણ્યા એની લંબાઈ આપેલી છે ચાલીસ સેન્ટીમીટર, પહોળાઈ આપી છે બાવીસ સેન્ટીમીટર. તો બે ગુણ્યા ચાલીસ ને બાવીસ કેટલા થશે? બાસઠ. તો ઓકે, હવે બે ગુણ્યા બાસઠ એટલે કે બે દુ ચાર અને છ દુ બાર, એકસો ચોવીસ. આપણે શામાં માપ આપેલું છે? સેન્ટીમીટરમાં. તો શું મળશે? સેન્ટીમીટર. આપણને ચોરસ તાર બનાવવા માટે, જે ચોરસ આકાર બનાવવા માટે તારની લંબાઈ આપણને મળી ગઈ, એટલે કે ચોરસની પરિમિતિ મળી ગઈ. હવે આપણે ચોરસની બાજુનું માપ શોધવાનું છે. તો આપણે ચોરસની બાજુનું માપ અહીંયા લખીએ, એટલે કે ચોરસની પરિમિતિ શોધીશું એટલે એના આધારે એની બાજુનું માપ મળી જશે. તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, જે આપણે જાણીએ છીએ. બંનેની પરિમિતિ સરખી છે એટલે એકસો ચોવીસ પરિમિતિ ગુણ્યા અહીંયા લંબાઈ. ઓકે, હવે આ ચાર જે ગુણાકારમાં છે એને આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકાર. તો એકસો ચોવીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ આપણને મળશે. તો હવે ભાગાકાર કરીએ. એકસો ચોવીસ ભાગ્યા ચાર, ચાર તરી બાર, જીરો જીરો, ચાર ઉતાર્યા, ચાર એકા ચાર, એટલે કે શૂન્ય. આપણને શું મળ્યું? એકત્રીસ. એકત્રીસ આપણે શેમાં માપ આપેલું છે? સેન્ટીમીટરમાં. તો એકત્રીસ સેમી લંબાઈ આપણને મળી ગઈ. ઓકે, એકત્રીસ સેન્ટીમીટર લંબાઈનો જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર છ સમજીએ. રમણના ચોરસ ખેતરની લંબાઈ સિત્તેર મીટર છે, જ્યારે જગનના લંબચોરસ ખેતરની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે પાસઠ મીટર અને પાંત્રીસ મીટર છે. જો બંને ખેતરની ફરતે પ્રતિ મીટર ત્રીસ પ્રમાણે પ્રતિ મીટર ત્રીસ પ્રમાણે તારની વાડ બંધાવે તો કોને વધુ ખર્ચ થાય અને કેટલા રૂપિયા? અહીં બેટા આપણે જે દાખલા નંબર બે ગણ્યો મિતાલી અને નુરીવાળો, એના જેવો જ છે. અહીં ચોરસની પરિમિતિ શોધીશું, લંબચોરસની પરિમિતિ શોધીશું, બંનેનો ખર્ચ શોધીશું અને બંનેના ખર્ચનો તફાવત શોધીશું, એટલે આપણને જવાબ મળી જશે. તો આને બે ભાગની અંદર આપણે વહેંચણી કરીએ, બે ભાગની અંદર દાખલાની આપણે ગણતરી કરીશું. તો સૌથી પહેલા ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ અહીં આપણે ટૂંકમાં લખીએ એટલે કે ચાર ગુણ્યા લંબાઈ. ઓકે, તો ચાર ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે? સિત્તેર મીટર. એ મીટરમાં જવાબ છે એટલે હવે મીટરમાં જવાબ આવશે સાત ચોક અઠ્યાવીસ, બસો એસી મીટર. આપણને એક જવાબ મળ્યો, કયો? એની પરિમિતિ. હવે એને વાડ બાંધવાનો ખર્ચ ગણીશું, તો એનો ખર્ચ કેટલો થાય એ જોઈએ. તો ખર્ચ બરાબર પરિમિતિ ગુણ્યા મીટર દીઠ ખર્ચ. તો પરિમિતિ આપણને મળી બસો એસી ગુણ્યા મીટર દીઠ ત્રીસ પ્રમાણે. તો શરૂઆત ગુણાકાર કરીએ, આઠ તરી ચોવીસ નો ચાર, વધી આવે બે, ત્રણ દુ છ, છ ને બે આઠ, બે મીટર ચોર્યાસી સો રૂપિયા. એક જવાબ આવ્યો આપણી પાસે. ઓકે, એ રીતે હવે બાજુનાનો જવાબ મેળવીએ. એટલે કે આપણે આ રમણનો જવાબ મેળવ્યો, આ રમણની વાત થઈ અને હવે જગનની વાત કરીએ. બરાબર, તો જગનના લંબચોરસ આકાર છે, તો લંબચોરસની પરિમિતિ આપણે લખીએ. લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, લંબચોરસની પરિમિતિ તો બે ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે? પાસઠ મીટર વત્તા પહોળાઈ કેટલી આપેલી છે? પાંત્રીસ મીટર. તો બે ગુણ્યા પાસઠ અને પાંત્રીસ કેટલા થશે? સિત્તેર અને ત્રીસ સો, બરાબર સો દુ બસો મીટર. આપણને જગનના ખેતરની પણ વાડ મળી ગઈ, એની લંબાઈ બસો મીટર. તો હવે એનો ખર્ચ ગણીએ. તો ખર્ચ લખીશું. ખર્ચ બરાબર પરિમિતિ ગુણ્યા મીટર દીઠ ખર્ચ. પરિમિતિ મળી આપણને બસો અને ખર્ચ આપણો છે ત્રીસ રૂપિયા આપેલો છે આપણને. તો અહીં બસો ગુણ્યા ત્રીસ બરાબર છ, એટલે કે છ હજાર રૂપિયા. આપણને શું માંગ્યું છે ભાઈ જવાબમાં? જવાબમાં એવું માંગ્યું છે કે કોને કેટલો ખર્ચ થાય, તો આપણે ખર્ચ શોધી કાઢ્યો, પણ કેટલા રૂપિયા સૌથી વધુ, કોને વધુ ખર્ચ થશે અને કેટલા રૂપિયા, તો બંને વચ્ચેનો તફાવત આપણે શોધીશું. એટલે કે અહીંયા તફાવત લખીએ, તફાવત બરાબર, તો બંનેની રકમો લખીએ. ચોર્યાસીસો રૂપિયા કોને ખર્ચ થયો? રમણને, ઓછા છ હજાર રૂપિયા જગનને. તો ચોર્યાસીસો વધુ છે, એમાંથી બાદ કરીશું એટલે કે ચોવીસો રૂપિયા કોને ખર્ચ થયો વધુ? ચોવીસો રૂપિયા રમણને વધુ ખર્ચ થયો. તો ચોવીસો રૂપિયા રમણને ક્યાં મળે છે આપણને જવાબ? તો વિકલ્પ નંબર ચારની અંદર, એટલે કે વિકલ્પ નંબર ડી ની અંદર આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સાત સમજીએ. એક લંબચોરસ ખેતરની લંબાઈ એકસો એસી મીટર, પહોળાઈ સિત્તેર મીટર છે. તેની ફરતે વાડ બાંધવાનો ખર્ચ આપી દીધેલો છે કે રૂપિયા નવ હજાર થાય છે. હવે પ્રશ્ન બીજો શરૂ થાય છે. જો ખેતરની લંબાઈમાં દસ ટકા ઘટાડો તથા પહોળાઈમાં દસ ટકા વધારો કરવામાં આવે તો વાડ બાંધવાનો ખર્ચ કેટલો થાય? એટલે કે જૂની પરિમિતિ મુજબ ખર્ચ આપી દીધેલો છે, તો મીટર દીઠ કેટલો ખર્ચ એ ગણીશું. તો મીટર દીઠ બંનેનો ખર્ચ કેવો હશે? સરખો હશે. તો બંનેની પરિમિતિ પહેલા શોધીશું. સૌથી પહેલા જૂની સ્થિતિ મુજબ, એટલે કે જૂની પરિમિતિ શોધીશું. જૂની લંબચોરસની પરિમિતિ શોધીશું આપણે, એટલે આપણને જૂના માપનો ખ્યાલ આવે. એટલે કે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ બરાબર બે ગુણ્યા લંબાઈ એકસો એસી મીટર વત્તા પહોળાઈ સિત્તેર મીટર. તો શું આપેલું છે? બે ગુણ્યા અઢાર ને સાત પચીસ, બસો પચાસ, બસો પચાસ થાય તો પરિમિતિ કેટલી થશે આની? પાંચસો મીટર. બરાબર, મીટરમાં માપ આપેલું છે એટલે કે મીટરમાં આપણને જવાબ મળી. હવે પાંચસો મીટર વાડ બનાવવાનો ખર્ચ નવ હજાર રૂપિયા થાય છે, તો મીટરનો કેટલો? તો મીટર દીઠ ખર્ચ ગણીએ. મીટર દીઠ વાડનો ખર્ચ બરાબર ખર્ચ ભાગ્યા મીટર બરાબર નવ હજાર ભાગ્યા પાંચસો, અને ભાગાકારની રીતે આપણે દર્શાવીશું. તો કેટલો ખર્ચ થશે? તો બંને બંને શૂન્ય શૂન્ય જાય છે, તો નેવું, નેવું ભાગ્યા પાંચ, તો અઢાર પંચા નેવું, એનો મતલબ કે અઢાર રૂપિયા મીટર દીઠ, મીટર દીઠ ખર્ચ, અઢાર રૂપિયા મીટર દીઠ ખર્ચ આપણને મળી ગયો. ઓકે, આ બંને વસ્તુ આપણને મળી ગઈ. તો અહીં પહેલી સ્થિતિ આપણી પૂર્ણ થાય છે.
હવે નવી સ્થિતિ એવું કે છે કે લંબાઈમાં દસ ટકા ઘટાડો કરવાનો અને પહોળાઈમાં દસ ટકાનો વધારો કરવાનો. તો આપણે નવી લંબાઈ શોધીએ. નવી લંબાઈ બરાબર જૂની લંબાઈ કેટલી? એકસો એસી મીટર. એની અંદર લંબાઈમાં શું કરવાનો છે? દસ ટકા ઘટાડો, એટલે કે બાદબાકી કરીશું, ઓછા દસ ટકા. આપણે અગાઉ બેટા શીખી ગયા છે કે કોઈ પણ રકમના દસ ટકા એટલે કે એકસો એસી ના દસ ટકા કેટલા થશે? અઢાર. તો એકસો એસી ઓછા અઢાર, તો એકસો એસી માંથી અઢાર જાય તો કેટલા રહેશે? એકસો બાસઠ. કેટલા રહેશે? એકસો બાસઠ મીટર. આ આપણી નવી લંબાઈ મળી આપણને. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ બીજી વાત કરીએ કે નવી પહોળાઈ. નવી પહોળાઈ, તો જૂની પહોળાઈ કેટલી છે? સિત્તેર મીટર. તો એની અંદર શું કરવાનું છે? પહોળાઈમાં દસ ટકા વધારો, તો વત્તાકાર કરીશું, વત્તા દસ ટકા. તો સિત્તેર ના દસ ટકા કેટલા થશે? સાત. તો અહીંયા સિત્તેર વત્તા સાત બરાબર સિત્તોતેર મીટર. આ આપણને નવી લંબાઈ અને નવી પહોળાઈ બંને મળી. દાખલો લાંબો છે, પરંતુ જો સમજણ પડી જશે તો બિલકુલ સહેલો છે. હવે આપણે આના આધારે વાડ બાંધવાનો ખર્ચ ગણવાનો છે, એટલે કે વાડ એટલે કે ફરીવાર હદ શોધવાની છે. કોની? તો નવી, નવીની પરિમિતિ, એટલે કે ફરીવાર નવા લંબચોરસની પરિમિતિ આપણે શોધીશું નવા માપ મુજબ. બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એની અંદર બે ગુણ્યા નવી લંબાઈ કેટલી છે? એકસો બાસઠ વત્તા નવી પહોળાઈ કેટલી છે? એકસો સિત્તોતેર. તો બંનેનો સરવાળો કરીશું. બે ગુણ્યા સાત ને બે નવ, છ ને છ બાર ને એક તેર નો ત્રણ વધી આવી એક, બસો ને ઓગણચાલીસ. કેટલું થયું? બસો ઓગણચાલીસ મીટર. તો બંનેનો ગુણાકાર કરીશું, બંનેનો ગુણાકાર કરીશું એટલે આપણને એનો જવાબ મળશે નવ દુ અઢાર, એ બાજુમાં કરીશું તો પણ ચાલશે. બસો ઓગણચાલીસ ગુણ્યા બે, નવ દુ અઢાર નો આઠ વધી આવી એક, ત્રણ દુ છ, છ અને એક સાત અને ચાર, ટોટલ ચારસો ઇઠ્ઠોતેર મીટર નવી પરિમિતિ મળી. જો જૂની પરિમિતિની અંદર પાંચસો મીટર હતું, અઢાર રૂપિયા પ્રતિ મીટર ખર્ચ હતો. નવી પરિમિતિમાં ઘટાડો થયો. શું થયું? ઘટાડો થયો. તો હવે આ ઘટાડાના આધાર મુજબ ખર્ચ પણ કેટલો થશે? ઘટશે. તો નવો ખર્ચ ગણીએ. નવો ખર્ચ બરાબર પરિમિતિ ગુણ્યા મીટર દીઠ ખર્ચ. તો નવી પરિમિતિ કેટલી થઈ? ચારસો ઇઠ્ઠોતેર ગુણ્યા મીટર દીઠ ખર્ચ કેટલો છે? અઢાર. તો આ બંનેનો ગુણાકાર કરીશું. તો હવે આપણે અહીંયા ગુણાકાર કરીએ. ચારસો ઇઠ્ઠોતેર ગુણ્યા અઢાર. ગુણાકારની અંદર એકમની શૂન્ય, આઠ એકા આઠ, સાત એકા સાત, ચાર એકા ચાર. હવે આઠનો વારો, અઠ્ઠે અઠ્ઠા ચોસઠ, વધી આવી છ, સાત અઠ્ઠા છપ્પન, છપ્પન અને છ બાસઠ, બાસઠ નો બગડો, વધી આવી છ, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને છ અડત્રીસ. બંનેનો સરવાળો ચાર શૂન્ય એક આઠ આઠ સોળ નવ છગડો, વધી આવી એક અને આઠ, આઠ હજાર છસો ચાર રૂપિયા. આઠ હજાર છસો ચાર રૂપિયા ખર્ચ આપણને મળે છે. દાખલો લાંબો છે, પરંતુ જો આવા દાખલા આપણને ખ્યાલ આવી જશે તો બીજા બધા દાખલા આપણને સરળ લાગશે. તો અહીં આપણને જે જવાબ મળ્યો આઠ હજાર છસો ચાર રૂપિયા, આઠ હજાર છસો ચાર રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર આઠ સમજીએ. માત્ર એક જ વાક્યનો પ્રશ્ન. જેની પરિમિતિ અડતાલીસ મીટર છે તે ચોરસનું ક્ષેત્રફળ. હવે આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો બેટા ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીંયા લંબાઈ આપેલી નથી તો લંબાઈ કેવી રીતે શોધવી? અહીંયા જો પરિમિતિ આપેલી છે તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? ચાર ગુણ્યા લંબાઈ. તો એનો મતલબ કે પરિમિતિને આધારે આપણે લંબાઈ શોધીશું અને લંબાઈ શોધ્યા પછી ચોરસનું ક્ષેત્રફળ શોધીશું. તો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા ચોરસની પરિમિતિ શોધીએ તો એનું સૂત્ર છે ચાર ગુણ્યા લંબાઈ, બરાબર. શોધો, સરસ મજાનો દાખલો. પરિમિતિ અડતાલીસ આપી છે, ગુણ્યા લંબાઈ ચાર વખત. આ ચારને આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકાર. એનો મતલબ કે અડતાલીસ ભાગ્યા ચાર, નીચે લખીએ અડતાલીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ આપણને મળી જશે. કેટલા ચોક અડતાલીસ? તો બાર ચોક અડતાલીસ. આપણને લંબાઈ મળી ગઈ, એની લંબાઈ મળી ગઈ. ચોરસની એક બાજુની લંબાઈ મળી જાય તો પછી ચોરસની ચારે બાજુની લંબાઈ કેટલી હશે? બાર જ હશે. હવે આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા ચોરસનું ક્ષેત્રફળ આપણે શોધીએ તો ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ કે લંબાઈ ગુણ્યા લંબાઈ. આપણને એક વખત મળી ગઈ છે તો એના એ જ હશે. તો બાર ગુણ્યા બાર, તો બાર નો વર્ગ કેટલો થશે? બારે બારે એકસો ચુમ્માલીસ ચોરસ મીટર એ રીતે પણ લખાય, અથવા એકસો ચુમ્માલીસ મીટરનો વર્ગ એ રીતે પણ લખી શકાય. તો એકસો ચુમ્માલીસ જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો દાખલો. ઓકે, પ્રશ્ન નંબર નવ સમજીએ. હોમવર્કની અંદર દાખલા નંબર આઠ જેવું, જે આપણે હમણાં જ ગણ્યો બેટા, સેમ ટુ સેમ એના જેવું. રકમનું વાંચન કરી સમજીએ. એક ચોરસ જમીનના ટુકડાની પરિમિતિ એકસો સાહીઠ મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું? અહીંયા ચોરસની પરિમિતિ આપેલી છે. અગાઉ આપણે જે દાખલા નંબર આઠ ગણ્યું એ જ રીતે સૌથી પહેલા એની લંબાઈ શોધીશું પરિમિતિના આધારે, ત્યારબાદ એનું ક્ષેત્રફળ શોધીશું. ઓકે, અને આ જવાબ તમારે જાતે ગણવાનો છે દાખલો, અને જવાબ કોમેન્ટમાં જરૂરથી લખવાનો છે. ઓકે, તો આગળ વધીએ. પ્રશ્ન નંબર દસ. એક લંબચોરસ, જો અહીંયા લંબચોરસ આપ્યું, આપણે ચોરસનું ભણી ચૂક્યા, હવે લંબચોરસની લંબાઈ છ સેન્ટીમીટર આપેલી છે અને પરિમિતિ સોળ સેન્ટીમીટર આપેલી છે, તો તે ચોરસ લંબચોરસનું ક્ષેત્રફળ ચોરસ સેમીમાં કેટલું થાય? જેમ અગાઉ આપણે ચોરસની પરિમિતિ ઉપરથી એની લંબાઈ શોધી, એનું ક્ષેત્રફળ શોધ્યું, એ જ રીતે અહીં પણ લંબચોરસની પરિમિતિ આપેલી છે, લંબાઈ આપેલી છે, એના આધારે એની પહોળાઈ શોધીશું અને એના પરથી એનું ક્ષેત્રફળ શોધીશું. કારણ કે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, જે આપી નથી એ આપણે શોધવાની છે. તો શરૂઆત કરીએ. તો લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, તો બે ગુણ્યા પરિમિતિ આપણને આપેલી છે સોળ સેન્ટીમીટર, લંબાઈ આપણને આપેલી છે છ સેન્ટીમીટર વત્તા પહોળાઈ એમના એમ, બરાબર. આગળ વધીએ તો અહીંયા આ બે ને આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકારની સ્થિતિ, એટલે કે સોળ ભાગ્યા બે બરાબર પછી શું વધ્યું? છ વત્તા પહોળાઈ. સોળ ભાગ્યા બે, તો સોળ ભાગ્યા બે એટલે કે શું થશે? આઠ. શું વધશે? આઠ, છ વત્તા પહોળાઈ. હવે આ છ જે વત્તાકારમાં છે, જો આ બાજુ આવશે તો શું બની જશે? બાદબાકી. એનો મતલબ કે આઠ ઓછા છ બરાબર પહોળાઈ.
રાઈટ? આઠમાંથી છ જાય તો શું વધશે? બે. તો બે પહોળાઈ. આ બે એ શું છે? તો સેન્ટીમીટર. બે એ શું છે? સેન્ટીમીટર. તો આપણે બે સેન્ટીમીટર પહોળાઈ આપણને મળી ગઈ. હવે એનું ક્ષેત્રફળ શોધીએ તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણને આપેલી છે છ સેન્ટીમીટર, પહોળાઈ આપણને નવી આપણે શોધી બે સેન્ટીમીટર, તો છ ગુણ્યા બે અને સેન્ટીમીટરનો વર્ગ તો છ દુ બાર, બાર સેન્ટીમીટર વર્ગ. ઓકે, આ રીતે પણ લખી શકાય અથવા બાર ચોરસ સેમી એ રીતે પણ લખી શકાય. અહીં આપણને કેટલા ચોરસ સેમીમાં ક્ષેત્રફળ માંગ્યું છે તો આપણો જવાબ આપણને મળી જાય છે બાર ચોરસ સેમી, જે કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, તો બેટા આજે આપણે પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ ના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર ત્રણ થી પ્રશ્ન નંબર દસ સુધીનો અભ્યાસ કર્યો. આશા રાખું છું કે આપ સૌને ક્ષેત્રફળ અને પરિમિતિની બરાબર સમજ પડી હશે. વિડીયો ગમ્યો હશે તો ચોક્કસ એને લાઈક કરજો, સાથે સાથે વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને સ્વાધ્યાયના જવાબ કમેન્ટમાં અવશ્ય જણાવશો. ઓકે, તો ફરી વધુ અભ્યાસ માટે મળીએ છીએ. હજી આપણે ઘણો બધો અભ્યાસ બાકી છે, તો ફરીવાર મળીશું નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી રજા આપશો.